તો સ્વાગત છે નવા વિડીયોમાં ફરી એક વખત મિત્રો તમારા બધાનું. તો વાત કરીએ મિત્રો મુદ્દાની. ચાલો ભાઈ, શું થઈ શકે? ના ના, શું થયું એમ કહું તો સારું રહેશે મિત્રો, કારણ કે ભાઈ મિત્રો ફાઇનલ આન્સર કી લાવવાવાળા, કાઢવાવાળા, નક્કી કરવાવાળાને શું થયું છે કે હજે ફાઇનલ કી આન્સર કી નથી આપી હજી સુધી. તો ભાઈ મિત્રો વાત કશું મને એવી મળી છે, માહિતી કંઈક મને એવી મળી છે. ચાલો જાણતા પહેલાં ભાઈ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, આટલી બધી મહેનત બને છે, લાઇક કરી દો વિડીયોને અને નોટિફિકેશન ઓલ ઉપર રાખી દો, કારણ કે આવી જ માહિતી હું તમને નેક્સ્ટ વિડીયોમાં પણ આપીશ. ઓકે, તો ભાઈ વાતને હું ચો તરફ નહીં ફેલાવું, વાત સીધીને ચક કરવાનો છું આજે. તો ભાઈ ફાઇનલ આન્સર કી નથી આવવાનું મુખ્ય કારણ શું છે ખબર? પહેલાં તો એ ફાઇનલ મેરિટ બનાવી નાખ્યું છે, જે પ્રોવિઝ પ્રોવિઝનલ આન્સર કી છે ને એના આધારે તેઓએ મેરિટ બનાવ્યું હશે, જોયું હશે કે કેટલા વિદ્યાર્થી મિત્રો છે કે જે આમનામ પાસ થાય છે, કશું સુધારો કર્યા વગરનું મેરિટ કેટલે અટકે છે, અથવા તો કેટલા ઉમેદવારો પાસ થઈ જાય છે. જો પાસ થતા હશે ને તો ફાઇનલ આન્સર કી વહેલા છતાં આવી જશે, એટલે કે પંદર તારીખ સુધીમાં આવી જશે. બીજું કે ફાઇનલ આન્સર કી આવવાનું એટલું બધું લેટ શું શું કારણ છે, મુખ્ય કારણ શું છે ભાઈ? તો મિત્રો કહી દઉં કે ક્યાંક ને ક્યાંક ભરતી બોર્ડ સામે જે વાંધા અરજીઓ કરવામાં આવી છે, અસંખ્ય વાંધા અરજીઓ, હજારો વાંધા વાંધા અરજીઓ હતી મિત્રો. એમાં બધા લોકોએ પોતપોતાની રીતે રજૂઆત કરી છે અને મોસ્ટ ઓફલી તેનું નિરાકરણ શું લાવવું મિત્રો, તે શું કઈ રીતે પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો છે એ સંતોષકારક નિર્ણય કઈ રીતે આપવો, તેને પ્રશ્નો રદ કરવા કે નહીં, અને પ્રશ્નો રદ થઈ જાય તો દસ માર્ક્સનું ગ્રેસિંગ આપવું કે નહીં ભાઈ, કઈ રીતે મેરિટ બનાવવું, કઈ રીતે જે જો નથી થતું મેરિટ એટલે કે પાસ પાસ થયેલા વિદ્યાર્થી પણ નથી મિત્રો, ત્યારે જ આ ફાઇનલ આન્સર કી છે લેટ થતી હશે. તો હવે પાસ થવાવાળા વિદ્યાર્થી પણ ન હોઈ શકે, કારણ કે ક્યાંક ને ક્યાંક પાર્ટમાં ફેલ થયા હોય છે. એટલા માટે તો હવે શું નિર્ણય લેવો એ ચોખ્ખો અને કડક અને સારી રીતે કહી શકાય, ઉમેદવારોને પસંદ આવે એવો નિર્ણય લેવા માટે થઈને મિત્રો ફાઇનલ આન્સર કી આવવામાં લેટ. બાકી જો લેટ નહીં થાય ને તો ફાઇનલ આન્સર કી પંદર તારીખ આજુબાજુમાં આવી જશે, કારણ કે મિત્રો જે બીજી પછી ઘણા કામ હોય છે ને ભરતી બોર્ડને, અને પાછું મેરિટ પાછું જુલાઈના એન્ડ સુધીમાં આવી જવું જોઈએ અથવા તો ઓગસ્ટની શરૂઆતના તબક્કામાં આવી જવું જોઈએ.
થશે. બીજી
બીજી કે ફાઇનલ આન્સર કી આપ્યા બાદ સાથે પીએસઆઈનું જે ભરતી બોર્ડનું કામ છે એ પણ કાર્ય પૂરું કરવાનું રહેશે.
છે.
આવનારી જે નવી એક્ઝામ છે ફરીથી પોલીસ ભરતીની બે હજાર છવ્વીસમાં ચૌદ હજાર જેટલી ભરતી છે એનું પણ કામકાજ તરત ને તરત શરૂ કરવું પડશે. એટલે મુખ્ય કારણ તો એ જ ગણી શકાય કે આગળ પણ ભરતી આવવાની છે મિત્રો, તો એ ભરતીમાં આવું કંઈક ન થાય, આવી રીતે પ્રશ્ન ન આવે અથવા તો આવે તોય એનું નિરાકરણ કઈ રીતે લાવવું, તો આ બધા તમામ પ્રશ્નો છે, પ્રશ્નોને હલ કાઢી અને એનું ચોક્કસ નિવારણ લાવવાની પ્રક્રિયા ચાલુ છે મિત્રો.
અને
મને અને તમને બધાને આશા છે મિત્રો કે ભરતી બોર્ડ છે ભાઈ એ કંઈ ખરાબ નહીં કરે મિત્રો, સારો જ નિર્ણય લાવશે, એમ જ રાખો વિચાર. ઓકે, બાકી તૈયારી કરો છો એ કરવા માંડો. ઓકે, પાછળનું કંઈ ન વિચારો, આગળ જે કરવાનું છે ને એ વિચારો. બાકી ફાઇનલ આન્સર કી છે તમને વહેલા મોડી મળી જવા.
બાકી
અને આ બીજો પ્રશ્ન હોય મિત્રો તો કોમેન્ટ કરો, તમારા માટે ભાઈ કોમેન્ટ ઓન જ રાખું છું ભાઈ, આપણે બંધ નથી કરતા કોમેન્ટ. ઓકે, કોમેન્ટ સારી આવે કે ખરાબ આવે, ભાઈ સારી ને ખરાબ કરવાવાળા મિત્રો હોય છે, આપણે તો ભાઈ અનુમાન લગાડીને એનું એક નિરાકરણ લાવવાની કોશિશ કરીએ છીએ. બાકી આપનો જે પ્રશ્ન હોય એ કોમેન્ટમાં કરો, હું તમને જરૂર જવાબ આપીશ. તો મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ વિદ્યાર્થી મિત્રો.